chhotaudepur નસવાડી ખાતે ગ્રામ પંચાયત હોલમાં નીતિ આયોગ દ્વારા ચાલતા મહત્વાકાંક્ષી તાલુકા અંતર્ગત સંપૂર્ણ અભિયાન કાર્યક્રમ યોજાયો. મુખ્ય છ ઇન્ડિકેટર લગાવવામાં આવ્યા, જેમાં આઈસીડીએસ કાર્યક્રમ હેઠળ નિયમિતપણે પૂરક પોષણ લેતા 6 મહિનાથી 6 વર્ષના બાળકોની ટકાવારી, રિપોર્ટિંગ મહિના દરમિયાન આંગણવાડી કેન્દ્રોમાં નોંધાયેલા બાળકોની ક્ષમતામાં માપન કાર્ય, શૌચાલય ધરાવતા આંગણવાડી કેન્દ્રોની ટકાવારી, પીવાના પાણીની સુવિધા ધરાવતા કાર્યરત આંગણવાડી કેન્દ્રોની ટકાવારી, કુલ શાળાઓની સંખ્યા સામે પૂરતી સંખ્યામાં કન્યા શૌચાલય સુવિધાઓ ધરાવતી શાળાઓની ટકાવારી સહિતનાની ભાવનાબેન પંચાયત પ્રમુખ, એચઆર તલાટી, તાલુકા વિકાસ અધિકારી રેખાબેન, ન્યાય સમિતિ ચેરમેન ભાનુપ્રસાદ પરમાર, પશુપાલન અધિકારી રજનીકાંત પટેલ સહિતના લોકો. વિરલ તડવી, ઓપરેશનલ્સ બ્લોક ફોલો નીતિ આયોગ દ્વારા છ મુદ્દા વિશે માહિતી આપવામાં આવી હતી.
આજે નીતિ આયોગ દ્વારા ભારત સરકારના જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એમાં સંપૂર્ણતા અભિયાન 2.0નું લોન્ચિંગ થઈ રહ્યું છે, જેમાં આપણે આરોગ્ય, શિક્ષણ અને આઈસીડીએસ એટલે આંગણવાડીના જે પ્રોગ્રામ છે એના વિશે આપણે ચર્ચા કરવામાં આવી અને આગળ એમની કામગીરી કેમના કરવાના છે એ ચર્ચા કરવામાં આવી. સાથે સાથે ખેતીવાડીમાં કયા કયા મુદ્દા આપણે લઈ શકાય એના વિશે ખાસ ચર્ચા કરવામાં આવી. આજની આપણા કાર્યક્રમમાં માનનીય ટીડીઓ સાહેબ તાલુકાના અધ્યક્ષ સ્થાને અને એમના તાલુકાના તમામ સ્ટાફ હાજર રહેલા છે, જેમાં સૌએ પોતપોતાને રજૂઆત કરી, પોતપોતાના વિચાર રજૂઆત કર્યા કે આપણે કાર્યક્રમને કેમનો પૂર્ણ સારી રીતે કરી શકાય એના વિશે માહિતી મળી.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.